Bilimora શહેરની એક આગવી ઓળખ ઊભી કરવા માટે સતત શાસકો લાગી રહેતા હોય છે અને એ માટે નગરપાલિકાનું નિર્માણ થયું છે. નગરપાલિકાની ચૂંટણીના હવે નગર વાગી ચૂક્યા છે અને નગરપાલિકાની ચૂંટણીના હવે ફોર્મ ભરાયા બાદ ઉમેદવારો પણ મેદાનમાં આવી ગયા છે. આ ઉમેદવારો થોડાક દિવસમાં તમારા ઘરે ઘરે આવશે, પરંતુ ઘરે આવે અને આપણે એમને ઘરે હોઈએ ના હોઈએ અને આપણે એમનો પરિચય મેળવવો હોય, શું પૂછવું હોય અને શું જાણવું હોય એ મેળવવાની કોશિશ ચોક્કસ આપણને થાય. તો અમે એક એવું કામ લઈને આવ્યા છે કે ઓળખો તમારા ઉમેદવારને અને ઉમેદવારને આપણે ઓળખવાની કોશિશ કરીએ છીએ. તે રીતે વોર્ડ નંબરના જે આ ઉમેદવારો છે એમનો આપણે પરિચય મેળવીશું. સાહેબ, આપનું નામ?
ધર્મેશભાઈ ગોપાલભાઈ પટેલ, અનુસૂચિત આદિજાતિ પર ઉમેદવાર, ભારતીય જનતા પાર્ટી.
ધર્મેશભાઈ, ભાજપે તમને ટિકિટ આપી, તમારો પરિચય મને આખો આપો, કારણ કે નામથી તો હું કદાચ ઓળખ, આખો વોર્ડ તમને ઓળખે ના ઓળખે. મારા દર્શકોને આખો પરિચય આપો, શું કામ કરશો, શું કરો છો અને કેવી રીતે મળશો અમને?
વોર્ડમાં વિકાસના કામ ઘણા બાકી છે અને અમે આગળ આજે બધા સાથે મિટિંગ કરી છે. બધા મતદારોએ કીધું છે કે તમે વિકાસના કામ કરશો, અમે તમને જંગી બહુમતીથી જીતાવશું અને ચારે ચાર સીટ લાવીશું.
સુચિતાબેન, આપનો પરિચય આમ તો જરૂર નથી, પણ વિધિ છે એ પ્રમાણે આપનો પરિચય.
મારું નામ સુચેતા દીપક દુસાને. હું એક ટર્મ કામ કરી ચૂકી છું. આજે આરોગ્ય સમિતિ ચેરમેન રહી ચૂકી છું, કારોબારી સમિતિ ચેરમેન રહી ચૂકી છું. પાંચ વર્ષમાં મારાથી જેટલું થયું છે વોર્ડ માટે આપણે કરવું છે, કેમ કે લોકોને બહુ માંગણી હોય નહીં, ખાલી લોકોને હોય કે ભાઈ સ્વચ્છતા, ગટાર, પાણી, લાઇટ એ હોય. એ સેવા આપણે તો પૂરતા આપણે આપતા આવેલા છે અને અમે આશ્વાસન આપીએ કે આવનારા પાંચ વર્ષમાં લોકોને કંઈ પ્રોબ્લેમ ના થાય, એમને બધી સુવિધા મળે, એ લોકો બધી મદદ મળે, અમે એવી અમારા તરફથી અમે તૈયારી રાખશું.
બેન, આપનો પરિચય?
મારું નામ મનીષાબેન ધર્મેશભાઈ પટેલ છે. હું વોર્ડ નંબર પાંચમાંથી ઉમેદવારી નોંધાવી છે ભાજપમાંથી.
શું કરો છો કામકાજ
હું ગૃહિણી છું.
ઘરના?
ઘરે જ, એટલે ઘરના કામકાજ કરું એમ.
નહીં, પણ એમ નહીં, પણ તમારા હસબન્ડ કે તમારા બીજા?
મારા હસબન્ડ જોબ કરે, નોકરી કરે છે.
આપનો પરિચય?
તોહિલ અમરતભાઈ પટેલ, બાંગિયા ફળિયા રહેવાસી, વોર્ડ નંબર પાંચમાં સામાન્ય સીટનો ઉમેદવાર.
કેમ તમને ભાજપે ટિકિટ આપીને ટિકિટ આપ્યા પછી તમે અમારા શું કામ કરશો?
થોડીક લોકપ્રિયતા છે અને બીજું કે સોશિયલ વર્કર છું, કામ કરીએ છીએ થોડાક સામાજિક સેવાના કાર્ય
એ જ પરિચય મને જોઈએ છે તમારો.
કાર્ય કરીએ છીએ, થોડાક ગૌ સેવાથી લઈને કે બીજા ધર્મ ધાર્મિક કામો કે એવામાં થોડાક ઇન્વોલ્વ છે, એટલા માટે થોડુંક લોકપ્રિયતા વધારે છે.
લોકપ્રિયતા વધારે છે. સુચિતાબેન, ફરી તમારી પાસે આવીશ કે અમે તમને બધાને મત આપીએ, તમે અનુભવી છો, તમે ચેરિટેબલ ટ્રસ્ટ પણ ચલાવો છો, લોકોની સેવા કરો છો, પણ પાંચ વર્ષ તો તમે ભાજપમાં કર્યા, પછી બે વર્ષ પાછા વહીવટદારને આપી દીધું, એ વહીવટદારને પોતાનું રીતે કામ કર્યું. હવે પાછું એ કામથી અમે લોકો પ્રાય ત્રાહિમામ થઈ ગયા, બહુ ફરિયાદ તમારી સાથે કરી, તમે એવું કહેતા કે વહીવટદાર છે શું કરીએ. હવે પાછા તમે સત્તા પર આવશો, અમે તમને મત આપીએ તો અમારા મતને તમે કંઈક વ્યાજબી રીતે કામ કરી આપશો અમારા કે કેમ?
જો અમે તો ભાજપ, ભારતીય જનતા પાર્ટી, બધું શાસન તો આવવાનું જ છે ને અત્યારે ગુજરાતમાં ભાજપનું શાસન ચાલે છે, એટલે અમારા શાસનમાં બધા કામ થવાના જ છે અને થશે જ, એ અમને ખબર જ છે.
સાહેબ, તમને મત આપીશું, તમે નેતા બની ગયા, કદાચ કોઈ હારે કમિટીના ચેરમેન પણ બની ગયા, પછી અમને મળશો કે પછી શોધવા નીકળવા પડે કે પછી કામ પર ગયા અને નહીં મળ્યા ને એવું થશે ખરું કે?
મળશું, મારી ઓફિસ જ છે મારા વોર્ડમાં જ,
એટલે ત્યાં જ મળશો અમને?
ત્યાં જ છે.
ચોક્કસ છે?
ચોક્કસ.
પછી નહીં મળે તો ઊંઘમાંથી ઉઠાડશો અમે તો?
ચોક્કસ સર, ઉઠાડજો.
ચોક્કસ છે, કારણ કે અમે મત આપીએ છીએ એટલે અમારે મતની કિંમત છે ને કિંમતી મત છે એટલે.
અમારા વોર્ડમાં સૌથી હાઈએસ્ટ વિધવા પેન્શન ને વૃદ્ધ પેન્શન હું એ જ અપાવી છે.
તો આ હતા ભાજપના ઉમેદવારો અને આ ભાજપના ઉમેદવારો અત્યારે તો તમારી પાસે મત માંગી રહ્યા છે. જો તમને અનુકૂળ લાગે, યોગ્ય લાગે તો એમને મત આપણે આપીશું અને જીત્યા પછી જો એ લોકો કામ નહીં કરે તો ચોક્કસ આપણે એમને પૂછીશું, જગાડીશું અને એમને આપણે જરૂર પડે તો ખખડાવીશું, કારણ કે છેવટે તો એ લોકો કરવાના છે આપણી સેવા. તો સેવા કરવા આવ્યા છે અને જો સેવા ના કરે તો આપણને ખખડાવવાનો પણ અધિકાર છે, કારણ કે આપણો મત કિંમતી છે. કહેવાય છે કે તમારો કિંમતી મત આપો, કિંમતી મત આપો, અને મત આપ્યા પછી આપણી કિંમત ના કરે તો નહીં ચાલે. એટલે ચોક્કસ આ નેતાઓને આપણે પૂછીશું પાછા જ્યારે ચૂંટાયા પછી એ લોકો કામ નહીં કરે તો.